જેઠાબા, આ તો એક જૂનામાં જૂનો ભૂવો છે પાછો.
અ, હા, તો તો સારું કહેવાય યાર, મારા ભાઈ હોત થઈ જાય તો.
જૂનામાં જૂનો. હા, અને પૈસા વધારે નહીં લેતા પાછા.
હા હા, તો તો સારું યાર, ભગવાન નો માણસ કહેવાય તાને.
હમ પૈસા નહીં લેતા. ભગવાન નો માણસ એટલે
ઓહો હો, જો તો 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 ભગવાન જેવો માણસ કહેવાય યાર.
આ તો મરેલો જીવતો કરે એવો ભૂવો છે. હા, તાણ
અરે આપણે ઝડપી ના પાન જવું પડે તાને.
આપડે તો જેના પા કોમ થાય આપા પેલું.
મારે તો અને હું ના કે તો ભાઈ ને નહીં જવું ભાઈ, તોય ઉપડી ગયો પોણતમાં તાને.
હા હા, એવું હતું. હા, હેડો, આઈ ગયા કેમ તો આઈ ગયા, આઈ
ઓહો, આવી તો યાર, આ ઊંઘ્યા એટલે હે.
ગયા. એ રાઈટ છે ને?
હા, ઓહો,
ઓહો, અરે કુબા, ઊંઘ્યા છો?
હા, ઓવે, રામ રામ રામ.
કેમ? આ રોમ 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 રોમ.
બે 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 બે.
રામ રામ. બે બે.
શેમ આયા તારે છે?
કીધું તમારું કોમ પડ્યું તું.
શું કોમ પડ્યું છે?
અમારા જેઠાભાઈ નો ભાઈ ખરો કે એ રાજી પોણી વાળવા ગયો તો બીવોનો છે.
ઓવા, દીવોનો છે.
ઓહો, તે કીધું ના હોય તો થોડું જોવરાઈને વળાઈએ.
જોવરન તો વળાઈએ, પણ તને ખબર છે
એ તો ખબર છે ને, વાત કરી કરી વાત કરી કમ્પ્લીટ.
ખર્ચાની તો? હું તો એક શું આટલામાં છે ફરું છું.
ના ના, થાય તો છે અમદાવાદ, દિલ્હી.
હું તો મુંબઈ ની જવા વાળો તાણ.
ઓહો ભાઈ, પણ મારા ભાઈ નું વાત તો કઈ નાખજો કે.
એ ઓનો કોમ એટલે
ભાઈને વોશ કરવા પણ પાંચ લાખ ફી છે
ઓહો ભાઈ, હા મજો કે.
પૈસાની આપણે શું કઈ ચિંતા કરી છે? આપણે તો ભય હોત થાય એટલે બધું પૈસા જ છે કે.
હા તો ભાઈ ક- કરો તાને, કરો.
હા, લેડો તને
અત્યારે. એમ છે
ઓહો, અત્યારે પોણતમાં હતો ને,
અત્યારે પણ જરૂર છે.
તે શું કાઢ્યો તો?
પોણતમાં જો ના પાડતો હતો ને હું મેલીને આવ્યો ભાઈ મફળિયામાં.
ક્યાં હેતરમાં ગયો તો? ઓહો, એ તો કાઠું છે ભાઈ.
કાઠું જ તાન કોઈ કરો તાને, કેતા હોય તાર પગ પકડીએ, બીજું શું કરીએ?
ના, પગ તો માર તો નહીં પકડવા, પણ પૈસા થા.
હા, પૈસા તો લેજો તાન, પણ હોજ કરી આલો ભાઈ ને.
પૈસાનો વાંધો નહીં તમારે. લે હેડો તન
લે હડો તાને, એ ઊંઘાડે છે.
ઓહો, હેતરમાં છે ને.
આપડે ઘેર જ હેડો.
લે હડો તાને.
ઓહો, અમે
હા,
આ તો તમે આ એક મુશો જતોય નહીં અત્યારે રાતનો તો.
તો ઉપાડી. ના ના,
ના ભાઈ, પણ આ મય એ માણસ બીમાર વધારે પડી ગયો છે
અમારા જેઠોભાઈ ને બધા તમે અત્યારે રાતના આયા એટલે મારે આવવું પડ્યું.
હા પણ ભાઈ શું કરીએ અમે?
એટલે હારું ચાલે એવું નહીં ને ભાઈ, વધારે પેલો થઈ ગયો છે.
આ હોભળે હોભળે આયા ભાઈ.
ના ના, હોભળે હોભળે તો આયા તો બરોબર છે,
હા,
પણ આ તો શું છે કે ભાઈ સીઝન પ્રમાણે હેડવું પડે.
એ વાત સાચી છે, પણ અમારા રાતમાં થઈ ગયું ભાઈ.
એ તો એ ઘણા બુઓ પાજી આયા, પણ કોઈ એમ કે સક્સેસ જાય એવું નહીં.
હા,
બીજા તો બધા
ઘણા બુ આવી જાય.
ઓહો.
ઘણા પેલા બીમાર પડ્યો તો ને એ વખત, અને આ તો ફેરથી ને પાછો ભાઈ ના આવું છું કારણ એટલે મૂકી કીધું હરખા બુઆ પાજી આપડે.
ઓહો, ના ના, વાળવું પડે તો તો
અને રંજુભાઈ, હા ભાઈ, આપણા ગોવાન ભુવાજીને કહેજો કોક લેવું હોય તો.
હા હા, એ તો લેવું પડશે એમ જઈને વાત કરીએ આપડે.
હા,
રણજીતભા વધારે શરમ બેઠા હને.
તાણ ના, એમાં તો શહેર છે ને
ઓહો, કે હવે તો કહી દે જેઠાભાઈ ને.
હા તે પણ તમારે જે વસ્તુ જોઈતી હોય એ પણ કેવું પડશે.
આ તો ગાડીઓ આવે છે ઘેર, તો આ તો આવો નહીં એટલો હેડવાનું.
હા હા પણ ભાઈ ભાઈ નું હોત કઈ નાખજો.
અને અત્યારે સાધન શું શું લાવીએ છીએ રાતનું?
અને હું તો ફેરન ફેરસ એટલો ખર્ચો કરું.
આ તો ઠીક છે કે આમાં આ શરમનો
સાધન આવે એવું નતું કે એટલે અંદર કોમ તો તમને બિહારી જ લાવત.
હું રાતનો જતો જ નહીં, હું દન દન જ ફરું છું.
હા,
ઓહો,
આમ ઓય ગાડી આવે એવી છે.
પણ એવું ના રાખ્યું, આ તો રાજ વેઠજો.
ઓ તો પડા એવું છે ને બધું.
લ્યો, જાવડી જાવડી.
ઓહો, જાવડે ને ભાઈ.
હા,
અને રંજુભાઈ દુકાનમાં કોઈ લેવાનું?
દુકાનમાં લેવું પડશે ને.
એ બધું લઈ લેજે ભાઈ, નવ ઘરું ને બધું,
હું આજે બોલો, હું લેવું?
નવ ઘરું લેબુ ને બધું છે કે બધું?
બધું જ છે.
હા ભાઈ, લેતા હતા.
હા, લેતા આવીએ હેડો.
લે લે ભાઈ તારે રંજુભા.
અને શું છે
ભાઈ ઉભા રહો, બતાવું છું.
તમારા શત્રુભાઈ?
ચતુરભાઈ મોયા ઊંઘાડ્યો છે ઘેર.
જેઠાભાઈ, એ જેઠાભાઈ,
હા,
પૈસા છે કે?
પૈસા આ શું છે? હાલો.
હા, પૈસા તો
રાતનો ભાવ જુદો હોય તાણ.
ના, એવું હોય? લ્યો તાને,
પંદરસો તો આલો અત્યારે.
લ્યો.
કેટલા છે?
ગણક છે.
હા, હજાર છે.
હા, તે બીજા હાલવા નહીં પડે.
આઠસો બાકી રહે.
હા, બાકી રાખજો, પેલા ભેળા આલી હું.
હા, લે છે હું આવું ગ્રાડ
હવે હવે લઈ લેડો, પેલો ભાઈ મરી
અરે
લ્યો, તઈ લે લ્યો.
જાય છે.
ચતુરભાઈ, હું છું સર ચતુરભાઈ ને?
હો. એ ખેતરમાં ગયા હતા તે હું છું તે ખબર નહીં.
પણ આ તો અમે બીકણશું આનું કાંઈ લેવા પડે?
એ તો બીકણ હતા, પણ હું હજી તો પણ નતા હતા.
પોણતમાં તમે જઈએ કે? ઓ, આ તો કોઈ નહીં આ.
હા, ઓવા.
અને ભો બો કોઈ બોલાયો?
ઓ બોલાયો તું.
કને બોલાયો છે?
આપડો.
ના ના, એ કીધું.
અરે લૂંટણ તો નહીં કે પાછું?
ના ના.
ના કે આવા તો કેટલાય પૈસા ઉઠી ઉઠીને જતા રહેશે.
ના ના, આવું છું.
અરે દવાખાના લઈ જવા તો સારું હતું, તમે ભુવાનું શું કા પેલું કર્યું?
એ આવું.
આ તો સાપ પેલા થઈ ગયા છે ને. ઓહો હો.
અરે શત્રુભાઈ મોડા થઈ ગયા છે,
હા, એ રાજ મોટા થઈ ગયા છે. જોજો હરખું જો.
બી વહી ગયા છે ભાઈ.
હા,
હા ભાઈ,
હમ, એ જરા
ઠરી આ તો
શત્રુભાઈ બી વહી ગયા.
લેવાઈ જાય છે.
એકદમ ઠરી ગયા છે આ.
એ હોજ કરો. લ્યો આ તમારું બધું.
એ
થોડી થોડી ઓછો બાકી છે.
હા
એમ કરો કે ઓન જેઠાભાઈ
હા,
હા હા ભાઈ
બે હારો
લે પાટ ડાળવું પડે.
કરો.
વન તો.
દોઢ જો
દેખાય છે કે?
હા, આવ્યો.
હા
હા, વધાવો છે. હું તમે જોવો છો?
આવું છો?
આપણે હરખું જોજો.
હરખું જુઓ.
હા, જોયું ભાઈ.
અલ્યા
હા.
આખા ભાઈ, વધાવો છે, દોઢ પડ્યો હતું.
દોઢ. હા
નહીં, આ ફેરી નાખો.
જેઠાભાઈ, લો દોઢ.
હો
સગા
હશે ભાઈ.
જેઠાભાઈ, હરખું જોજો.
હરખું જોઈજો હો.
હા,
ઓહો,
જો.
બતાવો તમારે તો દેવાનો છે.
હા, બી હોનો હતા ને.
એ વાળો છે.
ઓહો,
એક વેનાલો માતાને
લ્યો વેન.
હા હા
પાછો એક દોઢ નાખો,
સગા
હા,
અમને ખાતરી થાય.
અને બધું લાયા હતા બધું?
બધું બધું લાયા છીએ.
મારા વધાવો છે.
જોજો હો.
આ વેન છે.
બે બે વેન છે.
હોશ કરવો છે કે નહીં કરવો જેઠાભાઈ?
કરવો છે ને. ઓહો હો હો,
એક વધાવો છે નાખી દો માં.
લ્યો જેઠાભાઈ,
ઓ આલી છે
વધાવો
સ
સકા.
લાવજો એક ઘેર લાવજો બી વણો વેતો.
સ
હા રણજીતભાઈ લ્યો.
હાલો આવતું નહીં.
પણ એક કામ કરો ને એ ભાઈ રંજુબા,
હોભળો,
નહીં આવતો
પેલા ને આપવા દેજો એવો ને.
આપડે માતાજી આપવા જ હેડો.
હવે તાને માતાજી આપવા દો.
અરખુભા,
માતાજી આ બાજુ,
જાણ ખબર પડે કે આજ બોલું તો
ઓહો ઓહો, આ તરત ઉભો થઈ જાય માર ભાઈ, એવું કરો તાને.
પણ માતાજી એમને નહીં આવે. પૈસા મેલો,
અરખુભા
કેટલા?
પાંચ હજાર મેલો.
ઓહો, પેલા રંજુબા.
પેલા
ઓહો કીધેલું હતું.
વેલા પૈસા એ તો પછી આલે જ આપડે.
અરખુભા તમે
હા
ના પાટ ઉપર મેલો આપણે.
ધૂળીને કયો તો પછી
હા રેડો, મૂકો થોડા ઘણા મૂકો હેડો, બધાને આવી દો.
લ્યો
એ હોશ થયો તો પછી પૂરા તો મનાલી લે.
બરાબર.
હા
ભાઈ જેઠાભાઈ
હા
હા પૂછો આબા દે ભાઈ.
હરખું પૂછો. એ મા તારા
હું હું કેવું છે ભાઈ બોલો.
હું આવ્યો ભાઈ, મારા શત્રુભાઈ જેમ બીમાર પડ્યો.
આ હાલતું ફાલતું પૂછતો છે ભાઈ.
હા
ગુસ્સો વળગ્યો છે.
ઓહો અને દાસકડી દાસકડીઓ છે લ્યા.
તે એને શું કરું પડે? હા
ઓ નાખણીઓ પૂત વળગ્યો છે.
ઓહો
તો એને મટાડવું પડે તો. હા
એ તો મઠાજી
તો મારે
આજે માતા બરોબર જોઈ લેજે સેવી ભૂત છે પાછું.
અલ્યા નાસકડી પૂછશે લે લે દોઢ.
બેન આલો બેનમાં.
હા
હા
એ હરખું જોઈને કેજો,
વધાવો છે,
વધાવો સાહેબ. માં હજી કોઈ દાડો નહીં લાગતો. આ બેન
આ વધાવો છે, આવી ગયો દોડ.
અને હું અહીંથી ઉભો થયો ને
દોઢ આવ્યો, દોઢ આવ્યો છે માં.
હા
તો હમણાં કમ્પ્લીટ તૈયાર થઈ જાય રે.
હા તૈયાર જ
તૈયાર જ કરવાનો છે.
તૈયાર જ કરવાનો છે.
કરવાનો છે. આ તો ભરી ગયો તો હેતરમાં તો ઉપાડી લાયા છીએ ને,
વાન કમ્પ્લીટ લાયા છો?
વાન લાયા છે બધું.
પેલી કાકડી વણો.
હા ભાઈ રંજુભાઈ, આ
કાકડી વણી પડે ભાઈ.
હા
તો કાકડી કઈ છે ને?
હજી આપવા છે એક વખત.
હા તો અબ્બાને બીજો.
હજી આ તો હજી જ નહીં હરખું જાણ
હા તો માતા તો શત્રુભાઈ ને તો શું લાવે છે
થોડા હેરા હલે તો કોઈ ખબર પડે છે.
તાણે?
પોષણ બોષણ ચા પાહી ગાલી છે ને માં.
જાણ ભાઈઓ.
હાય
હા
હા હે
હા એ
હાય
હા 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 ખમ્મા ખમ્મા માં ખમ્મા ખમ્મા માં
હા ખમા
હાય
ખમ્મા.
ખમા.
હા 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 માતા પૈસા હો ભાઈ, માતા
તરત નહીં કઈ માં.
આમાં આવી
હા
જબરજસ્ત.
આવી છે.
હા માતા આજે આવી ભાઈ. હા
અરે ભાઈ સબ પૂજા ભાઈ.
અલ્યા એને પકડો ભાઈ.
અરે અરે મારા શત્રુભાઈ બોલો ભાઈ.
અલ્યા ભાઈ,
હા
અરે અરે
એ
તૈયાર છે, તૈયાર
અલ્યા ભાઈ પકડો
હા
તૈયાર થયો છે.
નાસકણી માં
ભાઈ, પકડો કે તમે શું યાર,
શું કરવાનું ભાઈ? આ તો
નહીં કમ્પ્લીટ થઈ ગયો,
આ તો માણસ તો મરી જાય છે ને.
હા
કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયો.
નાસકણી ભૂત ના ના હજી તો લેબુ લેબુ તો હે
હા
મારું પૈસા
તાને કાકડો કરવો પડે.
તાને
ભાઈ કાઢવા મોજી. આ તાર વસ્તુ આલી છે બધું.
હા ભાઈ લ્યો, એ આર્યું.
દિવસ દિવસ કાઢો.
હા આ બધું જોવા કે
ઓ હા જે તો હળગાવો.
બીજું વળાવો હરખું અને આ લેબુ
હા હા બુઆજી,
જેઠાભાઈ,
બેબુ સુહાવજો હો.
એ વાળજો તને હેડો.
બુવાજી આ બાજુ આવો.
આ તો હાવ પણ હે કે
બુવાજી પકડજો.
એ તો બુઆજી વાળે છે. એ હરખું વાળજો પાછા.
બુવાજી હરખું વાળજો.
તાણે શું કર્યું તઈ વાળો જો.
ના ના, દહીં વાળો.
શ્રીફળ લાવજો.
હા લ્યો.
લાવ પેલું પૂતળું લાવ.
પણ વાપરો કે કેવું વાળો છો જે મારે પોસ વધારે લેવાના
હા, અરે
જેઠાભાઈ, તમે જોજો પાછા.
છે, ખબર છે કે મારું કરજો પાછા, એક ભેગું આવી જાય કે આપડે.
હા ભાઈ, જાવડે હરખું વાળજો.
હા તો સમાજ કઈ નાખશો હેડો.
જેઠાભાઈ, તો ઘૂસપૂસ વાતો કરે, જોજો પાછા
હા
ફેરથી બોલાવો ના અરે ભાઈ, કેમ આમ કરો છો?
ખેતરી અને હરખું વરાવજો.
ભાઈ કમ્પ્લીટ થઈ જા. આ કોક
હા, ફેરથી બોલાવવાની પડે.
તમારા પૈસા તો કમ્પ્લીટ થઈ જાય, પણ મારા ભાઈ મરી જશે.
આ સત્તર તો તોય તો થઈ જા. લાવ ભાઈ, લાવ લાવ લાવ.
મને રાતની દુકાન ઉઘરાઈ છે કે.
હારું તમને હાલશું હેડો.
તમારું તો કમ્પ્લીટ થઈ જાય, પણ મારા જાય છે
આ મરી જાય છે ને સતુરભાઈ તો.
તાણે.
લાવ ફટફટ લાવ ભાઈ.
લ્યો લાડુ
તો ભાઈ મરી ગઈ.
વળાઈ ગયો.
પોણી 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 બોટલ.
એ રિયાલો એમને.
લ્યો પીવરેજો. કમ્પ્લીટ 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 થઈ ગયો.
હા
જેઠાભાઈ, હા, ચમ આ બધા ભેગા કેમ થઈ ગયા છે?
અરે મારો ભાઈ સતુભાઈ, આ અરે મરી જતો ગયો.
સતુરભાઈ તો મરી ગયો તો ને.
અરે જેઠાભાઈ, એ જેઠાભાઈ, જો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો કે આ હું ભૂવો જોવો.
હા હા, મરી ગયો તો. હા હા, તાને માર સતુરભાઈ મરી ગયો તો.
ત્યાં પણ તારે જ્યાં પણ ભાઈ ભાઈ તો કમ્પ્લીટ થઈ ગયો.
હાલે આ મેળો ભરવાનો છે કે તાય મરી ગયા તા
મરી ગયા
મેળો ભરવાનો.
કે ના ના, ભૂવો બોલાયો હું.
તમે તો. તાણે શું છે
એ સતુરભાઈ આમ ના
અરે ભૂવો તો કોણ જ કરતો તો ને.
તમારો કોઈ ઠેકો?
કમ્પ્લીટ થઈ ગયા કે?
આ ભૂવોજી આ હા, આ લો, આ બધું લઈ જાઓ ભાઈ.
લે ભાઈ આર્યો બધું ભરો ભરો ઠેલામાં. હા
આ તો પાતળિયા ના ઓળખું પાછું.
તો તમે ક્યાં ચેડી લઈ જવામાં આવે આગળ?
હા હા, હું તો હું ઓળખું છું. ઓહો હો.
રણજીતભા નાખજો દોઢ.
હા બોલો. હા નાખો.
આ આયો છે કે
હા હા આવ્યો, કમ્પ્લીટ છે.
સર સર
આવ્યો આવ્યો, હેડો.
લો ભુવાજી.
જેઠાભાઈ?
અ
લે આ દોયડો છે કે તે સતુરભાઈ બોજજો ગમે એમ પોણતમાં જાવ તો નહીં બી ભાઈ.
અ હા, હાલ બધું
હવે બોજ કાઢો.
હા બોજી જ ગયો.
આવો ચતુરભાઈ, આ દોયડો ના છૂટો જોવો હો.
લ્યો બોજો બુઆજી.
અને પૈસા કીધું કે
પૈસા તો કીધેલ તમને નહીં કીધું.
ઓવા હરખું કહેજો
જેઠાભાઈ, જોઈએ ઘૂસ ઘૂસ કોક વાતો કરો.
હા આ
લેવડો આર્ય
થોડું મારે.
આ બધું ગોડી ગાલવું પડે.
પૈસા લીધા ને વીસ હજાર
હા, એ તો ગોળી છે,
લ્યો
મોય લીધા.
અમે વાત થઈ ગયો છે કે
ઠેલો પકડો પેલો.
હટ
લો.
લાડો.
હટ.
હટ.
આ વાનનું કામકાજ એવું છે રણજીતભા,
હા, આ તો ખરું કાઠું કોમ આ તો.
આ તો કાઠું છે.
હા
તાણે કે આટલા જ બેહો કે ના આવે તો
હા હા
ઓય અત્યારે ખરું ને આટલા કોમ મૂકી દે એક બાજુ,
હા
હા
તારે
આટલા ચાલશે કે
ચાલશે ચાલશે.
તું છેતરાઈ છે એ ફી એટલા ના આવતો મને કહેજે
આટલા આટલા વાર બેસી જાઓ.
હા તમે સમજણ પાડી સારું
તું,
બેહવું પડે
કર્યું મારી.
વાહ વાહ
નકર આવા તો મારા કઈ વીસ
હા
વાહ, અરે
હજાર થઈ ગયા છે.
એ સર.
તારે શું છે?
બે હોય
અરે અરે
અને આવાનું ઠેકોણો નહીં અરખાબાનું તો.
મૂકો. હા, એટલા મૂકો.
તો તો વરસાદ આલવા છે.
તારે મારો છોકરો
બધું બધું.
લ્યો, હા, ચાલી જાઓ.
બીમાર છે, તારે ઘર બનાવવું.
પેલું કામ પૂરું કર.
હા પૂરું, પણ પૈસા આલવાના છે.
હા, લ્યો, એમ કરો, આ ઠેલો પકડો મેડો.
પૈસા જેઠા
ભાઈ જેઠાભાઈ,
ઓ
પૈસા લાવો ભાઈ.
આપડા પૈસા કેટલા કર્યા એટલા હડો.
અરખાભાઈ સમજીને લેજો અરખાભાઈ.
કેટલા સમજીને લેજો કે.
હા સમજીને જ કીધેલું છે
એમ
હોભળો કે
હા
કેટલું કીધું છે હોભળ મને કહેવા દો, કેટલું કીધું છે?
આ તો માણસ મરતા મરતા બસ્યો છે, એટલે મને તો પચીસ કીધા હતા, પણ વીસ હજાર લો ગોળમોળ.
હા હા વીસ હજાર પણ એ વધારે નહીં પડે ભાઈ રાતમાં તો.
ના, પોસ ઓછા ના કરાય યાર.
હા
અને રણજીતભાઈ તમે
તાણ
સમજતા એ સમજજો તાને.
ઘરના થઈને આમ સમજીને કહો કે
ના થાય, પણ ભાઈ પચીસ કીધા હતા, હું પોસ ઓછા કરાયા છે ને.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ
જેઠા તું ખબર છે કે હું તને હું વાત કરી છે? હા,
રણજીતભાઈ, જોજો હરખા ગણી છે
સત્તર અઢાર ઓગણીસ અને વીસ.
એટલે રાખો રણજીતભાઈ, અને
હા, લાવ.
હાલો
અમે મટી ગયેલો છે, હપુસો મટી જશે.
ભાઈ. કોમ એવું કર્યું છે ભાઈ, તાને પેલું કીધેલું
અમે એવું કર્યું છે પણ પાછું પાછું બધું
આ તો વાળવાના પૈસા હતા તો
હતું.
પણ વાળવાના રાતમાં વધારે ના લે ભાઈ.
કેટલા લીશે લોકો
તમાર ભાઈ હોત છો કે ના છો?
થઈ ગયો મારે ભાઈ તો.
તાર પાસે પૈસા નો કરો છો.
હોશ તો થઈ જશે. પણ જેઠાભાઈ
રાતના પૈસા.
હા વીસ હાલ્યા
કેટલા હાલ્યા? અને હું કીધું તે કોઈ મગજમાં ઉતરી તું કે
ઉતર્યું પણ એ તો.
લ્યો બુઆજી, આ વીસ હજાર રૂપિયા આલ્યા છે, એટલે કીધા ગાલજો ની વન શું કહેવાનું છે કોઈ એમ
હા હા
અરખુભા? એ અરખુભા,
તમને કહેવાનું છે કે પેલી પાટની થાળી બાળી કઈ નાખજો.
હા હા જે પણ એમાં પાછા લેવા તો.
તો અમે ન્યા કર્યા તા ને અમે.
ના ઓમ જ ના આવે.
હવ તઈ નીકળો ને પાટની થાળી એકલી જ કે.
ઓવા થાળી નારિયેળ કઈ નાખજો.
લ્યો બુઆજી, આપડે હેડીએ તા ને અમે.
હા હવે આપણા હેડીએ એમ.
હા
હા
લે બે હતા ને અમે.
લ્યો આપણે સેવા છેતર્યા તાને બે
છેતર્યા ને વી આયા ખબર પડી
એ તો એવું જ કરવું પડે તાને.
તારે પોસ મૂકી દે ખબર છે કે?
ઓવે હા એ તો તને હા માલું તો
હા રે, લાવો તારે હેડો. હા, વન તો આપણે ખેતી જ લેવાના. હા, અત્યારે જમાનો બદલાઈ જ ગયો છે કે.
એક બે ત્રણ ચાર ને પાંચ. લ્યો
હા, પોસ લાવો.
એ આ તમારા.
હા, અને આવું કોઈ હક બીજું તો હું તે તાર તવાનું સમાચાર કયો હો.
હા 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 હા
ઓહો,
તાને આમાં
હા, તમે અમે ઊંઘો અને હું જાઉં હો.
હા સારું સારું.
લે રણજીતભાઈ.
હા, રોમ રોમ.
રોમ રોમ.
આમ હું નેકળું તાને.
હા.
હો.
હા, આશ્વિન જજો હો.
હા, તો આવો મારે હમું આવી ગયું છે. બોલો, રાતે એક વાગે દુકાન ખોલી પણ આમ હમું આવી ગયું.
વા મારું મેહોણા, વાજી જેટુ.